જય શ્રી krishna, જય સ્વામિનારાયણ. આજે આપણે ફરી ગોપાળાનંદ સ્વામીની વાતો લઈને આવ્યા છે. એમના ઘણા પરચાઓ હતા, એમાંના અમુક પરચા હું આપની સમક્ષ રજૂ કરું છું. વડોદરામાં કૃષ્ણારામ શાસ્ત્રીના દીકરીના લગ્ન કરવાના હતા. એ વખતે બરાબર જેઠ મહિનો હતો, આથી વરસાદ પણ વરસવા માંડ્યો. શાસ્ત્રીએ ભાડે ગાડા કરવા માટે ઘણી તપાસ કરી, પણ વરસાદને કારણે કોઈ પણ ગાડું આપવા તૈયાર થયું નહીં. હવે નિરાશ થઈને કૃષ્ણરામ શાસ્ત્રી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી પાસે મંદિરમાં આવ્યા અને કહ્યું, સ્વામી, લગ્નનો દિવસ નજીક આવ્યો છે અને ગાડા ભાડે મળતા નથી. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, તમે બહાર જઈને જુઓ તો ખરા, ગાડા તૈયાર ઊભા છે. સ્વામીશ્રીના ચરણનો સ્પર્શ કરી અને શાસ્ત્રી શાસ્ત્રીજી બહાર નીકળ્યા કે તરત જ ગાડાવાળા બોલ્યા, ભાઈઓ, કોઈને ગાડા ભાડે ભાડે કરવા છે? ત્યારે કૃષ્ણરામ કહે છે કે હા, મારે ગાડા ભાડે જોઈએ છે. અને પછી બીજી બીજે જ દિવસે સવારે વહેલા જાન લઈને ચાલ્યા અને ગાડા મહી નદી મહી નદી પાસે આવ્યા એટલે કે તરત જ કેટલાક લોકોએ પૂછ્યું કે ગાડા લઈને અત્યારે ક્યાં જશો? મહી નદી તો બંને કાંઠે વહે છે, અમે પણ જોઈને પાછા વળીએ છીએ, જુઓ. આ સાંભળીને કૃષ્ણરામને સહેજ પણ અસર થતી નથી, કેમ કે તેમણે સ્વામીશ્રીના વચન પ્રમાણે કાર્ય કર્યું હતું. એને સંપૂર્ણ વિશ્વાસ હતો કે સ્વામીશ્રી બધું જ સારું કરશે. તેમણે તો ગાડાને આગળ હાંક્યા અને જ્યારે નદીને કાંઠે પહોંચ્યા ને તો એમને નદી હોહરવો રસ્તો દેખાણો અને એમણે તો ગાડા હાંકી મૂક્યા અને નદીને પેલે પાર ઉતરી ગયા. અને જ્યારે નદી કાંઠે પહોંચ્યા ને પાછું વળીને જુએ છે ને તો નદી પાછી બંને કાંઠે વહેતી જ હતી. આ જોઈને બધા લોકો ખૂબ જ આશ્ચર્ય પામી જાય છે અને કહેવા લાગે છે કે આ બધું સ્વામીશ્રીના પ્રૌઢ પ્રતાપથી જ થયું છે. અને વળી વરસાદ પણ ચાલુ જ હતો, વરસતો જ હતો. એ પાછો ગાડાની અડખે પડખે વરસતો જાય, પણ ગાડામાં બેસેલા લોકોને કાંઈ પણ અસર ના થાય. અને પછી આ લગ્ન કરીને જ્યારે પાછા આવે છે ત્યારે શાસ્ત્રી તથા પોતાનો પોતાનો જે પુત્ર હતો એ પ્રેમ ઘેલા થઈને સ્વામીશ્રીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે સ્વામી, કેવળ આપની દયાથી જ આ લગ્ન નિર્વિઘ્નપણે થયું. માટે જેને મોટાના વચનોમાં વિશ્વાસ હોય ને એનું કામ પણ એવી જ રીતે નિર્વિઘ્નપણે પાર પડી જતું હોય છે. એક વખત શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી વડતાલ પધાર્યા હતા. ત્યારે જોડ ગામના પાટીદાર ભૂલા ભક્ત સ્વામીશ્રીના દર્શન આવ્યા હતા. તેણે સ્વામીશ્રીએ પૂછ્યું કે ભૂલા, તારા ગામમાં મંદિર નથી? ત્યારે ભૂલો કહે છે કે સ્વામી, મારું ગામ તો આખું મુસલમાનનું છે, હવે ત્યાં તેઓ મંદિર કેમ કરવા દે? ત્યારે સ્વામીશ્રી બોલ્યા, તેનો શું ભાર છે, ચાલ હું તારી સાથે આવું. તું આજે તારા ગામે જઈ ચૂનો તથા ઈંટો વગેરે સામાન તૈયાર કરીને મને તેડવા આવજે.
સ્વામીશ્રીની આજ્ઞા થતાં ભૂલો ભગત સઘળી તૈયારી કરી અને ગાડું લઈને સ્વામીશ્રીને તેડવા આવ્યો. સ્વામીશ્રી પોતે સાથ એને પોતે સાથે સાઠેક માણસો તથા સારા કડિયાઓને લઈને ભક્ત સાથે જોડ ગામ પધારે છે. ગામની પાદરે સૌને ઉતારો કરાવ્યો અને પછી મંદિરની જમીન જોવા માટે સ્વામીશ્રી ભક્ત સાથે પધારે છે. જે જગ્યા ગામધણીની હતી ને તે જ સ્થાનમાં સ્વામીશ્રીએ મંદિરનો પાયો ચિતરી દીધો. ભૂલો ભગત કહે છે, સ્વામી, આ તો ગામધણીની જગ્યા છે. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, તારે શી ચિંતા, અમે જગતના ધણી છીએ, તારે તો હું કહું ને એમ જ કરવું. પછી સ્વામીશ્રીની આજ્ઞા પ્રમાણે આવેલા ભક્તો જમીનને ખોદવા લાગ્યા અને ગામધણીને ખબર પડીને તેથી સ્વામીશ્રી પાસે આવીને એવી બડાઈઓ મારતો હતો અને કહેવા લાગ્યો કે આ જમીન કોની રજા લઈને ખોદાવો છો? ત્યારે સ્વામીશ્રી બોલ્યા, અલ્યા, તું મને કહેનાર કોણ છે? હું મારી સત્તાથી આ જમીન ખોદાવું છું, તાર થાય કર લે. આ સાંભળીને ક્રોધે ભરાયેલો તે મુસલમાન બૈરાને ઉશ્કેરીને કહેવા લાગે છે કે જાઓ, પેલા સાધુને અડીને ઉપવાસ પડાવો. જ્યારે બૈરા દોડીને સ્વામીશ્રીની પાસે આવવા લાગે છે ત્યારે તે જ સમયે નજીકના ઝાડમાં રહેલો એના પોલાણમાંથી રહેલો એક મોટો ભૂરિયો નાગ નીકળે છે. ફેણ ચડાવીને ફૂફાડા મારતો તે નાગ એ એને જોઈને બધા લોકો નાસી નીકળે છે અને ગામધણીની છોક છોકરીને કરડે છે અને તરત જ તે છોકરી બૂમો પાડતી પાડતી મૃત્યુ પામે છે. આથી બધા મુસલમાનો બીકના માર્યા કોઈ પાસે આવતા જ નથી. વળી પાછા કેટલાક ભેગા મળીને એવો વિચાર કરે છે કે આપણા સ્વામિનારાયણ આપણા ગામમાં સ્વામિનારાયણનું મંદિર થાય અને નગારું ને ઝાલર વગેરે વાગે તો આપણી કબરોમાં વિઘ્ન આવે વિઘ્ન આવે માટે આપણે મંદિર બંધ કરાવીએ. આમ નક્કી કરી તેઓ બધા મળી જ્યાં મંદિર થતું હતું ને ત્યાં વિઘ્ન કરવા આવે છે. એ જ વખતે પાછો ભૂરિયો નાગ નીકળે છે અને નાગ તો ગામધણી પાછળ પડ્યો અને એનાથી બચવા માટે દોડતા દોડતા ગામધણીનો હોકો પડીને ફૂટી ગયો અને તેનો છોકરો પાછળ રહી ગયો હતો અને તેને નાગ કરડી જાય છે અને કે તરત જ એનો છોકરો પણ મૃત્યુ પામે છે. આમ ગામધણીનો એકનો એક પુત્ર મરણ પામ્યો. તેથી દિલગીર થઈને તે સ્વામી પાસે આવ્યો અને પ્રાર્થના કરવા લાગ્યો કે મહારાજ, ભલો થઈને મારો છોકરાને જીવતો કરો. ત્યારે સ્વામીશ્રીએ તેની પાસે તે જગ્યાનો લેખ કરાવ્યો અને નક્કી કરાવ્યું કે જે ભવિષ્યમાં પણ આ મંદિરને કાંઈ પણ અડચણ ના આવવી જોઈએ. આમ નક્કી કરાવીને સ્વામીશ્રીએ મુસલમાનના છોકરા પર પાણી છાંટીને તેને જીવતો કર્યો. થોડા જ દિવસ પછી સ્વામીશ્રી બીજે ગામ જવા તૈયાર થયા ને ત્યારે ભૂલો ભક્ત કહે છે કે આ હલકી જાત મંદિર પૂરું નહીં કરવા દે. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, આ ભૂરિયા નાગને સેવામાં રાખ્યો છે, તેથી તને વાંધો નહીં આવે. આમ આશીર્વાદ આપી સ્વામીશ્રી બીજે ગામ પધાર્યા.
વળી પાછી મુસલમાનની મતિ ફરીને એટલે અટકાયત કરવા માટે આવ્યા ત્યારે ભૂરિયો નાગ તેને ફરી વળ્યો. ત્યારે બીજા મુસલમાનો કહેવા લાગ્યા, હે ભૂલા, આ તારા ભૂરિયાને વાર, હવે અમે નહીં આવીએ. પછી ભૂલો ભક્ત કહે છે, હટ ભૂરિયા હટ. તેથી નાગ પાછો વળે છે. આમ જ્યારે જ્યારે મુસલમાનો ઉપદ્રવ કરવા આવતા ને ત્યારે ભૂરિયો નાગ તેઓને ફરી વળતો અને આમ નિર્વિઘ્નપણે જોડ ગામમાં મંદિરનું કામ પૂર્ણ થાય છે. હવે એક વખત સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી રોજકા ગામે પધાર્યા હતા. ત્યાં એક બ્રાહ્મણનો પુત્ર માંદો હતો. તેને દર્શન દેવા એના પિતા સ્વામીશ્રીને પોતાના ઘરે તેડી જાય છે. સ્વામીશ્રી ત્યાં જઈને છોકરાના માથા ઉપર ટપલી મારીને સહેજ માથું ધૂણાવે છે. પછી મંદિરમાં પધારતા એ માર્ગમાં બ્રાહ્મણે પૂછ્યું, તમે છોકરાનું માથું શા કારણથી ધૂણાવ્યું? તે કંઈ ખબર ના પડી. સ્વામીશ્રીએ તેને પૂછ્યું, તારા ઘરે કોઈ રહેતું હતું? ત્યારે બ્રાહ્મણ કહે, હા, એક સંત રહેતા હતા. સ્વામીશ્રી બોલ્યા કે તું જ્યારે ઘરે ન હતો ને ત્યારે તેણે દેહ મૂક્યો, એને તારામાં વાસના હોવાથી તે તારો પુત્ર થયો છે. હવે અમે ગામના સીમાડે પહોંચશું ને કે તરત જ તારો છોકરો દેહ મૂકશે. અને થાય છે પણ એવું, જ્યારે સ્વામીશ્રી સીમાડે પહોંચ્યા કે ત્યારે તે છોકરાએ તરત જ દેહ મૂકી દીધો. આમ સ્વામીશ્રીના બોલેલા વચનો ઘણી ઘણી વાર કાયમ જ સિદ્ધ થયા છે. હવે ભોળાદ ગામમાં એક બ્રાહ્મણ સારો એવો સત્સંગી હતો. ગામના લોકો એની પાસે કથા કરાવતા. તે ગામના પટેલે બ્રાહ્મણને કહ્યું, જો તારે કથા કરવી હોય ને તો કંઠી તોડી નાખ. બ્રાહ્મણ કહે, એ ક્યારે નહીં બને, મારી કંઠી તો મારા માથા હાટે છે. ત્યારે પટેલ કહે, તો અમારે તારી પાસે કથા નથી કરાવવી. આમ કહીને રજા આપી દીધી. આવા સમયે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી પણ તે ગામમાં પધાર્યા હતા. કોઈ હરિભક્તએ સ્વામીશ્રીને જઈને કહેલી વાત જણાવી બધી. બીજા દિવસે સ્વામી સભામાં વાતો કરતા હતા ને ત્યારે બ્રાહ્મણને રજા આપનાર પટેલ પણ ત્યાં જ હતો. સ્વામી તેને પૂછ્યું, પટેલ, તમે વ્યાસજીનું અપમાન કેમ કર્યું? કથા કરનાર તો વ્યાસજી કહેવાય, તમે બ્રાહ્મણ નહીં પણ વ્યાસજીનું અપમાન કર્યું છે, તેથી તમને યમ લેવા આવશે. ત્યારે પટેલ ઘમંડપૂર્વક બોલ્યો, એક એક યમને તો હું મારી નાખીશ. સ્વામીશ્રી કહે, બે આવશે. ત્યારે તે કહે, એકને હું મારીશ ને બીજાને મારો દીકરો મારશે. પછી સ્વામીએ ચાર યમનું કહ્યું. ત્યારે તે અભિમાની એમ કહ્યું, અમે બબ્બેને મારશું. આમ તે દુષ્ટને સ્વામીનું વચન મનાતું નથી. એવામાં ગામની ભાગોળે તળાવ પાસે યમ દેખાયો. તેનું ભયંકર સ્વરૂપ જોઈને પાણી ભરવા આવેલા બૈરાના માથેથી બેડા પણ પડી જાય છે અને ચીસો પાડવા લાગ્યા અને ત્યાં ને ત્યાં જ બેડા મૂકીને બૈરા નાસી ગયા. પછી તે યમ તરત જ પટેલ પાસે આવીને કહ્યું, લે પટેલ, હું તારી પાસે આવ્યો, મારવો હોય તો માર. એમ કહી યમે પટેલનો ટાંટિયો પકડીને ઢસડવા માંડ્યો. આમ સ્થૂળ દેહે યમ તે પટેલ પટેલને એક ગાંવ સુધી ઢસડી ગયો. પછી દેહને પડતો મૂકી યમ તેને યમપુરીમાં લઈ ગયા. તે આખા ગામના સઘળા મનુષ્યોએ તેમની સગી નજરે જોયું અને જાણ્યું કે મોટા પુરુષોની અવગણના કરે ને તેને નર્કમાં જવું જ પડે છે અને ખૂબ દુઃખ પણ વેઠવું જ પડે છે. એક વખત સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી સારંગપુર ધામ પધાર્યા હતા. ત્યારે રાઠોડ ધાધલે સ્વામીશ્રીને પ્રાર્થના કરી કે મારે વીસ વર્ષનો છોકરો છે અને પણ વ્યવહારનું કંઈ કામ કરતો નથી અને હું તો વૃદ્ધ થયો છું, માટે હું કેમ કરું? અને મારી એક ગાય દૂધણી છે અને તે છોકરો જ્યારે પણ ગાય પાસે જાય છે ને ત્યારે વાછરડાને છોડી મૂકે છે અને દૂર જઈને ઊભો રહે છે અને બોલે છે, જે પેલો વાછરડો કોકની ગાયને ધાવે છે, આમ બોલે રાખે છે પણ પાસે જતો નથી. પછી હું ધીરે ધીરે જઈને વાછરડાને ખીલે બાંધું છું. આમ તે છોકરો ઘરમાં બહુ જ રંજાડ કરે છે, બહુ જ કનડે છે. હું તો બહુ જ હેરાન થઈ ગયો છું. આપ દયા કરીને તેને સમજાવો. સ્વામીશ્રીએ કહ્યું, આ છોકરાને મારી પાસે લાવો. પછી રાઠોડ ધાધલ પોતાના છોકરાને સ્વામીશ્રી પાસે લઈ જાય છે અને તેને જોઈને એકાંતમાં રાઠોડ ધાધલને સ્વામીશ્રીએ કહ્યું, આ તો પૂર્વનો તમારો સાથી હતો, તેને તમે પગાર આપ્યો નથી, તેથી પગાર લેવા આવ્યો છે. હવે તેનો પગાર પૂરો થઈ રહ્યો છે એટલે થોડા દિવસ પછી તે ગુજરી જશે. અને સ્વામીશ્રીના કહેવા પ્રમાણે છોકરો થોડા દિવસ પછી મૃત્યુ પામ્યો. આમ કેટલાક છોકરાઓ પહેલાંનું લેણું વારવા પણ આવ્યા હોય, એ તો જે જાણતા હોય ને તે જ જાણે. એક વખત શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી મહુવાથી માઢિયા ગામે પધાર્યા. ત્યારે એમની સાથે બીજા સદગુરુઓ પણ હતા. હરિભક્તોએ ભેળા મળી સ્વામીશ્રીને પ્રાર્થના કરી કે આ ગામની બાજુમાં પટવા ગામનો એક બ્રાહ્મણ વૈદુ જાણે છે, પણ સત્સંગનો બહુ જ દ્વેષ કરે છે અને આજુબાજુના ગામમાં વસતા હરિભક્તોને પણ બહુ જ હેરાન કરે છે, માટે તેને કંઈક ચમત્કાર બતાવો તો તે નમસ્કાર કરે. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, તેને જઈને કહો કે અમે માંદા છીએ, માટે તું નાડી જોવા ચાલ. પછી હરિભક્તોએ જઈને કહ્યું, વૈદ્યરાજ, અમારા સ્વામી માંદા છે, નાડી જોવા ચાલશો? ત્યારે તે કહે છે કે તેના પૈસા આપવા પડશે. હરિભક્તો કહે, અમે બમણા પૈસા આપશું, પણ તમે ચાલો. એમ કહીને હરિભક્તો તેને સ્વામીશ્રી પાસે લઈ જાય છે. સ્વામીશ્રીએ તેને કહ્યું, વૈદરાજ, મારા શરીરે ઘણા વખતથી કસર જણાયા કરે છે, માટે તમે નાડી જુઓ.
પેલો વૈદ સ્વામીશ્રીનો હાથ પકડીને નાડી જોવા માંડ્યો, પણ નાડી જ હાથમાં ના આવી. પછી બધે શરીરે જોઈ વળ્યો, પણ નાડી જ ના જોઈ અને સ્વામીશ્રીને પોતાની સાથે વાતો કરતા જોઈ ખૂબ આશ્ચર્ય પામતો તે બોલ્યો કે હે સ્વામી મહારાજ, તમારા શરીરમાં નાડી જણાતી નથી અને તમે મારી સાથે વાત કરો છો, માટે તમે જરૂર ભગવાન કે મહાપુરુષ છો. મેં તમારા સત્સંગીનો દ્વેષ કર્યો છે, તે અપરાધ મારો માફ કરો. હવેથી હું કોઈને હેરાન નહીં કરું અને તમને મારા સગા ભાઈ સમજી દરેક કાર્યમાં મદદ કરીશ. હવે મને તમારા શરણે લઈ સત્સંગી કરો. પછી સ્વામીશ્રીએ તેમને વર્તમાન ધરાવ્યા અને પાક્કા સત્સંગી કર્યા. આવા કેટલાય પરચાઓ જે ગણ્યા ગણાય નહીં એવા મેં આપની સમક્ષ એમાંના અમુક પરચાઓ રજૂ કર્યા છે. આ વાત તમને કેવી લાગી કોમેન્ટમાં મને જરૂર જણાવજો. મળીએ આપણે આગળના વિડીયોમાં ગોપાળાનંદ સ્વામીના નવા જ પરચાઓ સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.